સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ ફલ પંચ ઉદંબર ખાયે, મધુમાસ મધ્ય ચિત્ત ચાહે, નહીં અષ્ટમૂલ ગુણ ધારી, વિસંજુ સે દુઃખકારી. અહીં અષ્ટમૂળ ગુણ ક્યાં એ અંગે તમારો પ્રશ્ન છે. સવારના નિત્યક્રમના આલોચના પાઠની આ 10મી કડી છે. બધું જ અનુભવ કરીને જાણી જોઈને જ્ઞાનીઓએ બોધ્યું છે. પ્રાથમિક ભૂમિકામાં હૈયે ન બેસે તો પણ જ્ઞાનીની આજ્ઞા મારા હિતનું જ કારણ છે એમ સમજી માની લેતા આગળ પર પોતાને પણ સમજાતું જાય છે, સમજાય છે. ઝેરના પારખા ન હોય, ઝેર છે કે નહીં વાપરી જો, જે પરિણામ જાણવા પણ રહે નહીં એવું બને એ સહજ જ સમજમાં આવે એમ છે. મધ, માંસ અને મદ્ય અર્થાત દારૂ તથા 5 પ્રકારના ઉદંબર ફળ એમ સર્વે મળી આ 8 તેનો ત્યાગ તો શ્રાવકને હોવો જ જોઈએ એમ પુરુષાર્થ સિદ્ધિ ઉપાયમાં મહારાજ અમૃતચંદ્રાચાર્ય દેવે કહ્યું છે. અહીં સ્પષ્ટતા કરી છે કે જેને આ પ્રાથમિક 8 ગુણો નથી, આ વસ્તુઓનો ત્યાગ નથી, તેને વ્યવહારથી પણ શ્રાવકપણું નથી, તે ધર્મશ્રવણને યોગ્ય નથી એમ અહીં સ્પષ્ટતાપૂર્વક લખ્યું છે. આચાર્ય સમનભદ્ર સ્વામીએ રત્નકરંડ શ્રાવકાચારમાં ત્રસ હિંસા આદિના ત્યાગરૂપ 5 અણુવ્રતનું પાલન તથા મધ, માંસ, મધુનો ત્યાગ એ પ્રમાણે અષ્ટમૂળ ગુણ કયા છે. મૂળ તો આ બંનેમાં એટલે પુરુષાર્થ સિદ્ધિ ઉપાય અને રત્નકરંડ શ્રાવકાચારમાં તીવ્ર પાપ પરિણામોના ત્યાગની વાત છે. જે ગૃહસ્થને આ 3 મકાર એટલે મધ, માંસ અને મદિરાનો ત્યાગ થયો, દ્રઢતા થઈ અને 5 ઉદંબર ફળ ત્યાગ્યા, તેને અધ્યાત્મનો પાયો નખાયો. અનાદિથી સંસાર ભ્રમનું કારણ જે મિથ્યાત્વ અને તીવ્ર પાપ, તેનો અભાવ થવાની શરૂઆત થતાં જીવ હવે ગુણગ્રહણને પાત્ર થયો ગણાય છે. તેથી જ આ 8 વસ્તુને ત્યાગને શ્રાવકના અષ્ટમૂળ ગુણ કયા કે જે અધ્યાત્મનો મેગ્ના કાર્ટા છે. હુકમ નહીં, વટ હુકમ છે, ઓર્ડર નહીં, સ્ટે ઓર્ડર છે, તે પાળ્યા વિના છૂટકો નથી. અભક્ષ્ય ભક્ષણ એ મહાવિકૃતિકારક છે, મહા અનર્થ પેદા કરે છે, દ્રવ્ય હિંસા અને ભાવ હિંસાનું કારણ છે. મન મલિન થાય છે, જીવની લાગણી ધીરે ધીરે બૂઠી થઈ જવાથી જળ જેવો બની જાય છે અને નિર્ધ્વંસ પરિણામ સેવે છે. અભક્ષ્ય ભક્ષણ સાથે આજ્ઞાનું ઉલ્લંઘન એક મોટો ગુનો થાય છે. સ્વાદ ઇન્દ્રિયનું પોષણ થતાં જીવ મનને કાબૂમાં લાવી શકે નહીં અને અધ્યાત્મમાં સ્થિર થઈ શકે નહીં. પરભવે અધોગતિ નોતરે અને આ ભવે પણ ઘણા દુઃખી થતા નજરે દેખાય છે. હસતા હસતા બાંધ્યા હોય હવે રડતા રડતા પણ છૂટે નહીં એવું બને છે.
વ્યવહારે પણ આ અભક્ષ્ય ભક્ષણ ઘણા રોગોની ઉત્પત્તિનું કારણ બને છે. અભક્ષનો ત્યાગ જૈન અને જૈનેતરમાં ઠેર ઠેર કયો છે. સાધક માટે આ પ્રાથમિક જરૂરિયાત છે. પ્રભુશ્રીજી સ્મરણ મંત્રને આજ્ઞાભક્તિ આપતા ત્યારે સૌ પ્રથમ આનો ત્યાગ કરાવતા અને પછી જ મંત્ર અને આજ્ઞાભક્તિ આપતા. સર્વજ્ઞ વિતરાગે 22 અભક્ષનો ત્યાગ બોધ્યો છે, તેમાં પણ આ 8 અભક્ષનો ત્યાગ તો પ્રાથમિક ભૂમિકા માટે જરૂરી છે. ઉદંબર એટલે જે ફળ કાપતા દૂધ નીકળે તે, વડ કે પીપળા, પીપળના ટેટા વગેરે તે પણ અભક્ષ્ય જ છે. આજના શહેરી પ્રદેશમાં આ ન મળે કે ન વપરાય તો પણ તેવા કે તેથી પણ મહાપાપદાયી એ અંજીર આ અભક્ષ્ય છે. અંજીરનો વપરાશ સામાન્ય જેવો થઈ ગયો છે. નજરે દેખાય એવા અસંખ્ય ત્રસ જીવોની પણ અહીં હિંસા થાય છે. અદૃશ્યની ગણતરીનો હિસાબ જ નથી. માંસ ભક્ષણ જેવું જ પાપ અહીં પણ આના સેવનથી છે. જીવ શોખને લઈને કે આધુનિકતાને લઈને સૂકા મેવા તરીકે અંજીર વાપરે છે, દૂધ વગેરેમાં ભેળવે છે અને પાપ નોતરે છે. ઘણી બધી વસ્તુઓ વાપરવાની મળે છે, એકાદ ન વાપરે તો કાંઈ નુકસાન થવાનું નથી. ઉલટ અભક્ષના ત્યાગથી જ્ઞાનીની આજ્ઞાપાલનનું મહત મહત ફળ હાંસલ થાય છે. માંસ, સર્વ માંસાહારી ચીજો, માંસ, માછલા, મરઘી, ઈંડા વગેરે અને તેના મિશ્રણ મળી હર કોઈ વસ્તુનો તદ્દન ત્યાગ કરવો જરૂરી છે. કેમ કે તે તો સ્પષ્ટ રીતે અભક્ષ્ય જ છે. માંસ તો કોઈ પણ જીવની હિંસા સિવાય મળે જ નહીં. અગણિત ત્રસ જીવોની અને અનંતા નિગોદના જીવોની હિંસા થાય છે. સ્વાદ પોષવામાં થતી જીવ હિંસા તે ભયંકર કર્મનું કારણ છે. માંસ ભક્ષણ એ શરીર અને મન અને આત્માને અભડાવે છે અને જીવ ધર્મ ભ્રષ્ટ થાય છે. બુદ્ધિ પણ અવિવેકી બને છે. તાકાત વધારવા કે ટોનિક તરીકે વપરાતી અને વજન વધારવાની દવાઓ જેવી કે કોડલીવર ઓઇલ વગેરે ચોખ્ખો માંસાહાર જ છે. કેમ કે માછલાના લીવરમાંથી તે મેળવાય છે. અમુક કેલ્શિયમની દવાઓ પણ માછલા અને એવા બીજા જળચર પ્રાણીની પીઠના ભીંગડામાંથી બને છે અને તે અભક્ષ્ય જ છે. વળી આ વિટામિન કે આ કેલ્શિયમની માંસાહારી દવાઓ ઉપયોગમાં લેવામાં આવે તો જ કંઈ જીવન બચે એવું નથી. આવી દવાઓના ઘણા શાકાહારી પર્યાયો સહેલાઈથી મળે એમ છે, જેની બનાવટમાં આટલા હદ સુધીની સ્પષ્ટ હિંસા હોતી નથી. થોડી મહેનતે ઓછા પાપે જીવી શકાય તેવું છે, પણ આનાથી મને બાદ નથી. આ બળવાન બફમ સ્વચ્છંદ જીવને સેવાય છે અને જીવ અધોગતિ નોતરે છે. મદિરા એટલે દારૂ, કોઈ પણ જાતનો દારૂ હોય, દારૂ અભક્ષ્ય તે અભક્ષ્ય જ છે. વિસ્કી, બ્રાન્ડી, રમ, જીન કે બિયર, દારૂ તે દારૂ જ. દારૂ બનાવવા માટે તો મવડા, દ્રાક્ષ, સડેલા ફળો, શેરડીનો કુચ્ચો, ગોળ, સ્ટાર્ચના લોટ વગેરેને ખૂબ સડાવીને કોહવામાં આવે. તેમાં અસંખ્ય ત્રસજીવો એટલે કીડાઓ પેદા થાય. ફેર્મેન્ટેશન એટલે કે આથો લાવવામાં આવે છે અને તેમાંથી મદિરા એટલે આલ્કોહોલ તૈયાર થાય છે.
ધર્મની દ્રષ્ટિએ તો દારૂમાં સતત બે ઇન્દ્રિય જીવોની ઉત્પત્તિ અને નાશ થતો જ રહે છે. ત્રસ ઉપરાંત સૂક્ષ્મ એકેન્દ્રિય જીવોનો હિસાબ જ નથી. આરોગ્યની દ્રષ્ટિએ પણ મદિરા મહા નુકસાનકારક છે. પાચનતંત્ર નબળું પડી જાય, હોજરીમાં ચાંદા પડે, મગજ બુદ્ધિ બેડ મારી જાય, યાદશક્તિ ઉપર આડઅસર થાય, બ્લડ પ્રેશર, હૃદયરોગ વગેરે રોગો પણ ઉત્પન્ન થાય. લીવરના, પેટના, આંતરડાના, અન્નળી વગેરેના કેન્સર પણ થઈ શકે. જ્ઞાનતંતુઓ અને આંખને પણ મોટું નુકસાન થઈ શકે છે. આ વ્યસનથી જીવ સામાન્ય સદાચાર અને સભ્યતા પણ ગુમાવી બેસે છે. લોકો સાથે ઉદ્ધતાઈથી બોલે, ઘર અને સમાજમાં આવા વ્યસનીઓનું વર્તન બદલી જાય. બધા નશીલા પદાર્થો અભક્ષિત છે. તાડી વગેરે પણ નશો જન્માવે, વ્યસની બનાવે, તેથી તે પણ અભક્ષ જ છે. મધ. મધ એ તો મધમાખીની વિષ્ઠા છે, લાળ છે, એઠવાડ. મધ ઘણું જ મીઠું અને ચીકણું હોવાથી ગળપણને લઈને તેમાં બીજા સેંકડો કીડાઓ પેદા થઈ જાય છે. મધપૂડાની માખીઓને અગ્નિ ધુવાડા કરીને ઉડાડી મૂકવામાં આવે છે. માખી વગરનો મધપૂડો નીચોવીને મધ ભેગું કરવામાં આવે છે. આ વખતે સેંકડો મધમાખીઓની હિંસા થાય છે. ઘણી બળીને, ઘણી શેકાઈ જઈને, ઘણી ગુંગળાઈને તરફડીને મરે છે. મધ પાડ્યા પછી તેને સાફ કરવા ગળવામાં આવે ત્યારે અંદર રહેલા સેંકડો કીડાઓ અને જીવાતોનો સંહાર થાય છે. એ રીતે મધનો ઉપયોગ મહા હિંસાનું કારણ હોવાથી દોષયુક્ત જ છે અને અભક્ષ્ય છે. શાસ્ત્રોમાં કહે છે કે મધમાં બહુ દોષ છે. 7 ગામ બાળી નાખે અને જેટલું પાપ લાગે તેથી વધારે પાપ મધનું એક ટીપું ચાખવાથી લાગે છે. બોધામૃત 3 પાનું 711. અતિ ચીકણા અને મધુરા ખોરાકી પદાર્થથી વિષય વિકાર જાગે છે, કામની જાગૃતિ જાય છે અને બ્રહ્મચર્યની સાતમી વાડનો ભંગ થાય છે અને તેથી સાધકને એ અભક્ષ્ય જ છે. જો કોઈને દવા વગેરેમાં મધનો ઉપયોગ કરવાની સલાહ મળી હોય તો મધની જગ્યાએ પાકી ચાસણી, ગોળ કે ઘી ગોળ કે પતાસું કે સાકર અથવા ઘી સાકર લઈ શકાય છે. બજારમાં મળતું અહિંસક મધ એ વાપરીને જીવ મૂળમાં તો પોતાનો સ્વાદ જ પોષે છે. ચીકણા અને મધુરા ખોરાક સાધક માટે અપથ્ય છે. માખણ, આ સાથે મહાવિગયમાં ગણાતું એવું માખણ પણ અભક્ષ્ય જ છે. જ્યાં સુધી માખણ છાશમાં છે ત્યાં સુધી તો અભક્ષ નથી. માખણ છાશમાંથી બહાર કાઢે કે તુરત જ અંતર્મુહૂર્તમાં અસંખ્ય સૂક્ષ્મજીવો ઉત્પન્ન થાય. અંતર્મુહૂર્ત એટલે 8 સમયથી વધુ અને 2 ઘડી એટલે 48 મિનિટથી ઓછો સમય એમ થાય છે. પણ એ જઘન્ય અંતર્મુહૂર્ત સમજવાનું છે, એટલે કે 9 સમય જ આંખના પલકારામાં અસંખ્યાત સમય વયા જાય છે. એક સેકન્ડમાં અસંખ્યાત સમય વહી જાય છે. માટે છાશથી જુદું પાડ્યું કે માખણ તરત જ અભક્ષ જ સમજવું કલ્યાણકારી છે.
છાશથી બહાર કાઢવામાં આવે કે તુરત જ અસંખ્ય બે ઇન્દ્રિય જીવો પણ ઉત્પન્ન થવા લાગે. છાશમાંના માખણ માટે 2 ઘડી કે 48 મિનિટની અવધિ આપવામાં આવી છે. તે ખાવા માટે નહીં, ચૂલે ચડાવી ઘી બનાવવા માટેની અવધિ છે. આ માખણ ખાતા કે ગરમ કરતા જીવ હિંસા તો થવાની જ. એમ દલીલ આગળ ધરાય છે કે છાશમાં તો માખણ છે, તે પણ અભક્ષ છે. પણ એ તર્ક ખોટો છે. કેમ કે છાશમાં એક પ્રકારનું એસિડિક રસાયણ કેમિકલ હોય છે, તેને લઈને છાશમાં રહેલ માખણમાં જીવો ઉત્પન્ન થતા નથી. જૂના જમાનામાં તો ઘેર વલોણા હોય, છાશ પરનું માખણ થોડી છાશ સાથે જ ઉપાડી લઈ તરત જ ચૂલે ચડે અને ઘી બની જાય. બજારું માખણ ઘેર લાવતા તેમાં સૂક્ષ્મ જીવો હોય છે, નરી આંખે પણ દેખાય નહીં. એ બજારું માખણનું ઘેર ઘી બનાવતા પણ હિંસાનું જ કારણ છે. મૂળમાં તે અભક્ષ્ય જ છે. વળી બજારું માખણમાં મૂળમાં દૂધમાં કસ્ટાર્ડ પાવડર એટલે કંદ કે અમુક સમયે એનિમલ ફેટ, ટેલો કે લાડ પણ વાપર્યા હોય છે. માખણ એક મહાવિગય છે અને તેનાથી પ્રમાદ, ઊંઘ, આળસ પણ વધે છે. બ્રહ્મચર્યની સાતમી વાડનો ભંગ ન થાય તેથી પૌષ્ટિક ખોરાક અને વીર્યવૃદ્ધિ કરે તેવા ખોરાકની પણ મના ફરવામાં આવે છે. માખણ જેવા ગરિષ્ઠ અને ચીકણા ખોરાકથી આ બ્રહ્મચર્યની વાડનો ભંગ થાય છે. માખણમાં અસંખ્ય હાલતા ચાલતા ત્રસ જીવાણુ પણ હોય છે. Bread, pizza, biscuit, toast, toast butter, butter ice cream કે પાઉંભાજીમાં, ઢોસા કે ઉત્તપ્પા ઇડલીમાં માખણનો વપરાશ સામાન્ય રીતે હોય જ છે, જે સહજ વિચારે અભક્ષ સમજાય એમ છે અને ત્યાગે જ છૂટકો છે. માખણ જેવા ગરિષ્ઠ પદાર્થોના ત્યાગથી વ્યવહારે હાર્ટ એટેક, લકવા, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ વગેરે રોગોથી બચાય છે. આ રોગો અગાઉથી જ હશે તો પણ હવે વકરશે નહીં. એક ઇન્દ્રિયના શરીરમાં માંસ કે લોહી નથી હોતું, પણ બે ઇન્દ્રિયોથી આગળ શરીરના બંધારણમાં આ ઘટક હોય છે. તેનું સેવન એ માંસાહાર જેવું જ પાપ થયું. શ્રાવકને ત્રસ હિંસાના ભાવ નથી તો બહારમાં પણ એવું આચરણ સહેજે ન જ હોય એમ સહજ સમજાય છે. શ્રાવકને તેનું સેવન પણ ન જ હોય. ભક્ષ અભક્ષના વિવેક વગર ગમે તેમ વર્તતો હોય તે શ્રાવક કહેવાય નહીં. અધ્યાત્મમાં પ્રવેશ અંગે આ તો પ્રાથમિક ભૂમિકા છે. આવા અભક્ષના ત્યાગથી વ્યવહારે શરીર સુખ અને પરમાર્થે ઉત્તરોત્તર ધર્મ આચરણની જીવને અનુકૂળતા મળશે. પુણ્ય વધતા સત્પુરુષનો સમાગમ થશે અને આગળ વધતા મહત્ પુણ્ય ઓળખાણ પણ થશે અને છેવટે મહત મહત પુણ્યના ઉદયે સત્પુરુષની આજ્ઞાએ વર્તતા જીવ શાશ્વત સુખને પામશે.
ભાવિ જીવના હાથમાં છે. હે રાજ, એક પળ પણ તમારા તત્વની શંકા ન થાય. તમારા કહેલા રસ્તામાં અહોરાત્ર હું રહું એ જ મારી આકાંક્ષાની વૃત્તિ થાવું. શંકા ન થાય અને સત્શ્રદ્ધા આવે તે સમકિત, અને એ મુજબ વર્તે તે ચારિત્ર. અને આ મૂળ જ્ઞાન તો તેઓ જ બક્ષ્યું, સમ્યક જ્ઞાન. એટલે સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન અને સમ્યક ચારિત્ર, તે ત્રણેયની એકતા એ તો મોક્ષ જ છે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.